જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ. સૌપ્રથમ તો અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું કેવલ વઘાસિયા આપ સૌ ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત ભાઈઓ, આજે અમારી યુટ્યુબ ચેનલની અંદર ચાર હજાર જેટલા સબસ્ક્રાઈબરો એટલે કે ચાર હજાર જેટલા ખેડૂત ભાઈઓ અમારી સાથે જોડાઈ ગયેલા છે. જો આપ હજી જોડાણા ન હોય ને આપ અમારો આ વીડિયો પહેલી વાર જોતા હોય તો આપને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલ એટલે કે ખેતી જગતની વાતોની લખેલું છે, એમની બાજુની અંદર કાળા કલરની બટનની અંદર સબસ્ક્રાઈબનું બટન છે. આ સબસ્ક્રાઈબના બટન ઉપર ઝડપથી આપ જઈ અને ક્લિક કરી દો, જેના કારણે અમારા આવનારા જે કાંઈ પણ નવા વીડિયો છે, ખેતી વિષયક વીડિયો છે, એ આપ સુધી ત્વરિત અને આપને એક સાચી માહિતી મળતી રહે. તો ખેડૂત ભાઈઓ, આજે હાલના સમય પ્રમાણે કપાસની પરિસ્થિતિને આપણે જોતા આજે મોટા સુરકા ગામની અંદર અમે આવ્યા છીએ કે જે સિહોર તાલુકાનું ભાવનગર જિલ્લાનું ગામ છે અને ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત ભાઈઓ આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે, જેમણે એમના કપાસના પાકની અંદર એક નવીનતમ અદ્યતન ટેકનોલોજીવાળી દવાનો ઉપયોગ કર્યો છે અને કયા રોગ અને જીવાત માટે એમણે ઉપયોગ કર્યો છે અને એમને કેવા ફાયદા જોવા મળ્યા છે એના માટે આજે અમે આવીએ છીએ. આજે આપણે ખેડૂત ભાઈના અનુભવ લેવાના છે અને ખેડૂત ભાઈઓ, જો આપે પણ કપાસ કર્યો હોય તો આપને પણ વિનંતી છે કે આ જે કપાસની અંદર જે ટ્રીટમેન્ટ કરવામાં આવી છે એ આપ આપના ખેતરની અંદર પણ અવશ્ય કરજો. તો સૌપ્રથમ તો કાકા, એક અમારા વીડિયો જોતા ખેડૂત ભાઈઓને સૌને બધાને જય શ્રી કૃષ્ણ એકવાર કહી દો ને.
જય શ્રી કૃષ્ણ. હું ભરતભાઈ જયરામભાઈ લીંબાણી, મોટા સુરકા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર, અને મારા ખેતરમાંથી વાત કરી રહ્યો છું સાહેબ સાથે.
તો ભરતભાઈ, સૌપ્રથમ તો આપણે કેટલા વીઘાનું કપાસનું વાવેતર કર્યું છે?
સોળ વીઘા છે.
તો ખાસ આપણા ખેડૂત ભાઈને આજે આપણે એ જણાવવાનું છે કે આજે તમે એક અદ્યતન ટેકનોલોજી વાળી નવી દવા છે કે જેનું નામ છે ડિસાઇડ, જે આપણે જોઈ શકો છો કે ભરતભાઈએ એમના ખેતરની અંદર પાંચ પેકેટ લાવી અને એમના કપાસના પાકની અંદર વપરાશ કર્યો છે. તેમની માહિતી લેવા માટે આજે આપણે આવ્યા છીએ. તો ભરતભાઈ, આપે ડિસાઇડ દવાનો ઉપયોગ છે એ કપાસમાં કેના માટે કર્યો હતો?
ગળો બહુ પુષ્કળ ગળો હતો, પાન આખા નીતરતા હતા અને ફાલ ખરતો હતો, કુણપ સહેજે નહોતી અને સુસિયા જીવાત બધું હતું.
હમ
એટલે મને એવું લાગ્યું કે આના માટે કંટ્રોલ કરવા માટે કંઈક નવું કરવું પડશે. તો ડિસાઇડ પાવડર જે પાંચસો ગ્રામ પેકેટ છે એ પાણીમાં મિશ્રણ કરીને પાંચસો ગ્રામ પેકેટમાં દસ પંપ કર્યા અને બંને બાજુ છંટકાવ કરી અને રિઝલ્ટ મેળવ્યું છે મેં.
તો પહેલાં તો એક એ જણાવશો અમારા ખેડૂત ભાઈઓને કે ભાઈ, આજે તમારી ગણતરી છે આમ આમ જોતા જઈએ તો આજુબાજુના ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત ભાઈ તરીકે થતી હોય, તો આજ આપણા કપાસના પાકની અંદર ગળો છે કે આ ચૂસિયા જીવાતોનું એટલું બધું પ્રમાણ વધી જવાનું કારણ શું? એમ કે તમે ટાઈમસર આની અંદર દવા નહોતા છે
ટાઈમસર દવા છંટકાવ મારાથી નહોતો થઈ શક્યો, એટલે હા, હું સુરત ગયેલો હતો એટલે ટાઈમસર છંટકાવ નહોતા થયા.
એટલે કઈ કામમાં હતા કે રેડી? અને ત્યારબાદ કપાસની અંદર આપણે તમે જેમ વાત કરી એમ કે ગળો અને ખાસ કરીને સફેદ માખી, ચૂસિયા, લીલી પોપટીનો એનો ઉપદ્રવ આપણને વધુ જોવા મળ્યો.
એટલે હા, પુષ્કળ હતો. એટલે પછી આ છંટકાવ કર્યા પછી સોએ સો ટકા રિઝલ્ટ મળ્યું છે. અને વરસાદ હાથિયાનો વરસાદ જે થયો ત્યારે પહેલાં જે છંટકાવ એક ભાગમાં લાંબા સાહ છે એ છંટકાવ કર્યો હતો એમાં ફાલ નથી કર્યો.
હા, બરાબર છે.
અને જે વરસાદ આવી ગયો પછી, વરસાદ ગયા પછી જે છંટકાવ કર્યો અને એમાં એ વરસાદના હિસાબે ફાલ પુષ્કળ ખરી ગયો હતો આ ભાગમાં.
હા, ખરી ગયો, બરાબર છે. એટલે આ ભાગની અંદર જે આપણે ઉપર
અને એ એ દવાના છંટકાવ કર્યા પછી એ ભાગમાં પણ રિઝલ્ટ સોએ સો ટકા મને જોવા મળ્યું છે.
જોવા મળે, એટલે તમારું કહેવાનું એમ છે કે હાથિયાનો જે વરસાદ હમણાં છેલ્લા થોડા દિવસો પહેલા ગયો ત્યારે તમે આ દવા લાવીને રાઉન્ડ કરતા હતા, પણ એ ગાળાની અંદર ન્યા વરસાદ પડ્યો ત્યારબાદ આ ખેતરની અંદર છંટકાવ થયો, એટલે આમાં વરસાદ પડવાને કારણે ઘણો ખરો ફાલ ખરી ગયો, પણ જ્યાં અગાઉ છંટકાવ થઈ ગયો તો ત્યાં કોઈ પણ પ્રકારનો ફાલ ખર્યો નથી.
હા હા, અને ખરી ગયો છે. ન્યા નથી કર્યો, ન્યા નથી કર્યો.
બીજું તમને પૂછવાનું એ હતું કે આ પરિસ્થિતિની અંદર આપણે જોઈએ તો ઘણા બધા ખેતરની અંદર જતા કપાસ આવ ઠોઠડાઈ ગયા, કે આપણી ભાષામાં કહીએ તો કપાસ ઠોઠડાઈ ગયા છે.
હા હા હા, ઠોઠડાઈ.
તો ડિસાઇડનો છંટકાવ કર્યા પછી આજે આપણા કપાસના પાકની અંદર અમે વાડી આવીને જોયું તો નવા પાંદડાની ફૂટે એકદમ હાઈ ક્લાસ નીકળી છે કે જે તમે જોવો ખેડૂત ભાઈઓ કે બધા પાંદડાની અંદર એકદમ લીલોછમ કપાસના નવી ફૂટ પાંદડાની એવા આ જૂના પાંદડા છે, આ જે રીતે આપણે જોઈએ કે પણ નવા પાંદડાની આપણે ફૂટ જોઈએ, નવા ફાલ ચાપખા જોઈએ તો સારામાં સારા એવા ફાલ ચાપખા બેઠા છે અને નવી ફૂટ પણ સારી છે.
અને ફાલ ફાલ પણ છે ના પાછળ જો એ આ ઓલા આ ફાલ જો ઉપરનો ફાલ ઓલા છોડવામાં
આ પાછળ આ આપણને ક્લિયર કટ આપણને જોવા મળે કે ભાઈ આ નવી ફૂટ છે, આ ઉપરની ફૂટ છે, કે અહીંથી આપણને જોવા મળે કે અહીંથી નવી ફૂટ સારામાં સારી.
લાગત કોઈ પણ છોડવામાં તમે જુઓ ઉપરનો ફાલ આ દવાના છંટકાવ કર્યા પછી પુષ્કળ ફાલ છે.
પુષ્કળ ફાલે લાગ્યો ને ફા ખાસ તો ખાસિયત એ છે કે ભાઈ ફૂટ અને કુણપ જે છે એ એકદમ જોરદાર આપણને જોવા મળે છે.
હા, આજુબાજુમાં કોઈને એવી કુણપ નથી, લીલો કાચ દેખાય એવો કોઈને નથી. આપણે દવાનો જે છંટકાવ કર્યો એ તમને ઓટોમેટિક ખ્યાલ આવી જાય કે આમાં છંટકાવ થયેલો છે.
હા, અને બીજું ખેડૂત ભાઈઓ, આજે આપણે આ કપાની અંદર તમે જોઈએ તો આજે કોઈ પણ છોડવાની અંદર તમે જોઈ લ્યો કે કોઈ પણ છોડવાની અંદર કોઈ પણ પ્રકારની લીલી પોપટી, ગળો કે સફેદ માખી કે કોઈ પણ પ્રકારની કાંઈ પણ વસ્તુ આપણને જોવા મળતી નથી. કોઈ પણ છોડવાની અંદર આપણે લઈ લઈએ કે જૂના પાંદડાની અંદર આજ તમે જોવો કે આ પાંદડાની અંદર કેવડું ડેમેજ હશે, આપણને ખ્યાલ આવી શકે કે આ પાંદડાની અંદર કેવડો ચૂસિયાનો એટેક આવ્યો હશે જે તે સમયે. પણ ત્યારબાદની જે નવી ફૂટ છે અને ખાસ ખાસિયત એ છે કે જોવો આપણે જોવો ક્રાયસોફા પણ જોવા મળે. ખેડૂત ભાઈઓ, ઘણા બધા ખેડૂત ભાઈઓને ખબર નહીં હોય ક્રાયસોફા શું છે, પણ ક્રાયસોફા એક મિત્ર કીટક છે. આજ ઘણીવાર ઘણી દવાના છંટકાવ કરવાથી આવી મિત્ર કીટકો એ નાશ પામતી હોય, પણ ડિસાઇડનો આપણે છંટકાવ કરીએ તો કોઈ પણ પ્રકારની મિત્ર કીટકો મરતી નથી.
નથી
ક્રાયસોફા હોય, કરોળિયા હોય, મધમાખી હોય, આવી કોઈ પણ જીવાત જે ફાયદાકારક છે કપાસના છોડને, એને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી.
નથી.
બીજું ભરતભાઈ પૂછવાનું એ હતું કે આપણે ડિસાઇડનો છંટકાવ કર્યો અને આજ કેટલા દિવસ થયા છે?
આજે સાતથી આઠ દિવસ જેટલું થઈ ગયું છે અંદાજે.
આ આ કપાસમાં.
હા હા.
અને ઓલી પણ જે આપણે છંટકાવ અગાઉ કર્યો હતો
એક બીજું ખેતર છે ત્યાં ત્રણ દિવસ થયા છે.
ત્યાં ત્રણ દિવસ થયા.
આ બાજુનો જે ભાગ છે એમાં વરસાદ પહેલાં જે છંટકાવ કર્યો હતો એમાં રિઝલ્ટ બહુ સારું જ છે, ફાલ કર્યો જ નથી.
હા, હાલ અને એમાં કેટલા દિવસનું છે?
એમાં દિવસ તો લગભગ પંદર દિવસ થઈ ગયા.
પંદર દિવસ થઈ ગયા છે.
હા,
તો ખેડૂત ભાઈઓ, આજે આપણે ઈ કપાસની અંદર અહીંથી કેટલો છેટો છે કે?
નહીં, આ સાઈડનો આપણે ઊભા એથી નજીકમાં આ લાંબા છે.
હા, હાલો ત્યાં જ આપણે થોડાક જઈએ, જેથી કરીને ખેડૂત ભાઈઓને પણ ખબર પડે કે ભાઈ આજે પંદર દિવસ થઈ ગયા છે દવાનો છંટકાવ કર્યો. આપણે જે ખેડૂત ભાઈઓ ખેતરની અંદર ઊભા હતા કે ઈ ઘેરાની અંદર ઊભા હતા, ઈ ઘેરાની અંદર છે તો ઈ ઘેરાની અંદર આપણે અઠવાડિયું જેવું થયું છે, પણ વરસાદ પહેલા જે રાઉન્ડ થયો હતો તો એમાં આજે પંદર દિવસ જેટલો સમયગાળો થઈ ગયો છે. તો ઈ ખેતરની અંદર એટલે કે ઈ ગાળાની અંદર આપણે જોવા જઈ રહ્યા છીએ કે ન્યા અત્યારે પરિસ્થિતિ કેવી છે.
જો આ ભાગ છે એ પંદર દિવસ જેવું થઈ ગયું.
એટલે હા, આ આ ભાગની અંદર અત્યારે પંદર દિવસ જેટલો સમય.
હા,
તો જેવી રીતે આ ઘેરામાં જોઈએ છીએ તો આમાંય ક્યાંય આપણને લીલી પોપટી, સફેદ માખી કે ગળાનો ક્યાંય પણ કે કોઈ પણ આપણને ઉપદ્રવ જોવા નથી મળતો. એકદમ પાંદડા નીટ એન્ડ ક્લીન આપણને જોવા મળે છે. સારામાં સારું આપણે ગણી શકીએ તો આ પરિસ્થિતિની અંદર અને આટલું લાંબા ગાળાનું રિઝલ્ટ. ભરતભાઈ, ખરેખર આપણે બીજા ખેડૂત ભાઈઓને માહિતી આપવી હોય, તમારા અનુભવ પ્રમાણે તમારે કેવું હોય તો તમે બે મિનિટ બે ની અંદર ખેડૂત ભાઈને શું કહેશો કે ભાઈ આ દવા વિશે આપણે કેવું હોય, તમે શું કહી શકો?
હવે આ ખેતર લગભગ ચાર પાંચ ભાઈઓનું હૈયારું હતું. તો આ ખેડૂત માલિકે, હું તો ભાગમાં વાવું છું, આ ખેડૂત માલિકે એક શેઢે કરેલું છે અને મેં હું દસ વર્ષથી વાવું છું અને લેવલ કરાવ્યું છે.
બરાબર છે. હા હા
લેવલ કરાવ્યા બાદ સારી માટી છે એ તો જતી રહી હોય, બરાબર.
હા
ત્યાર પછીનું કોઈ દિવસ આવો મેં દસ વર્ષની અંદર આવો કપાસ જોયો નથી, આ જમીનમાં જોયો નથી.
આ જમીનમાં
આ પહેલી વાર આવો થયો છે અને મારા અનુભવ પ્રમાણે સોએ સો ટકા રિઝલ્ટ મને મળ્યું છે.
સો એ સો ટકા આપણને રિઝલ્ટ મળ્યું છે.
હા, આ દવા છંટકાવ કરવો જ જોઈએ.
હવે આ વિડીયો છે ને એ આપણે આસપાસના ઘણા બધા ખેડૂત ભાઈઓ જોહે વિસ્તારના. તો એક ભરતભાઈ, આપે એક એ જણાવશો કે આપણે આ દવા ડિસાઇડ દવા છે એ સિહોરમાંથી આપ કઈ જગ્યાએથી લાવ્યા હતા?
કિસાન એગ્રો સેન્ટર, શિહોર તાલુકો, ભાવનગર જિલ્લો, શિહોર પ્રોપર પોલીસ સ્ટેશનની બાજુમાં કિસાન એગ્રો છે, ત્યાંથી હું લાવ્યો હતો.
અચ્છા, કિસાન એગ્રો સેન્ટરની અંદરથી આપ લાવ્યા હતા.
હમ
તો ખેડૂત ભાઈઓ, જેવી રીતે ભરતભાઈ એમનો અનુભવ જણાવ્યો, બીજું હું અહીંથી આમ ઊભો છું એટલે મને આમ ખાલી આમ ઓળની અંદર જોઈએ એટલે જોતા જ આમ કપાસને આ બપોરના બે વાગ્યાનો સમય છે, આ બે વાગ્યાના સમયની અંદર કપાસ આખો એકદમ લીલોછમ લાગે છે. એક તમને પણ હું બતાવવા માંગુ છું કે આપને જો મોબાઈલની અંદર કેમેરાની અંદર વ્યવસ્થિત રીતે આપ જોવો તો આ કપાસની ગ્રીનરી, કુણપ અને ફાલ કેવો હાઈ ક્લાસ અને સરસ છે અને લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી આ દવા છે. તો આપને પણ એક નમ્ર વિનંતી છે કે જેવી રીતે ભરતભાઈએ પોતાના ખેતરની અંદર ડિસાઇડનો વપરાશ કર્યો એવી રીતે જો આપને પણ ગળો હોય, લીલી પોપટી હોય, સફેદ માખી વગેરેનો ઉપદ્રવ આવતો હોય તો આપ ડિસાઇડ દવાનો અવશ્ય એક પંપની અંદર પચાસ ગ્રામ અને જેવી રીતે ભરતભાઈએ વાત કરી એ રીતે એનું દ્રાવણ બનાવીને આપ જો છંટકાવ કરશો તો આપના કપાસના પાકની અંદર અત્યારે પુષ્કળ ફાયદો થશે. બીજી અલગ અલગ દવાઓ વાપરવાની જરૂરિયાત નહીં રહે. આ સાથે આજે આપણે રજા લઈએ, ફરી એકવાર મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલ એટલે કે ખેતી જગતની વાતુની ચેનલની બાજુની અંદર આપેલું કાળા કલરના બટનને ઝડપથી જઈ અને સબસ્ક્રાઇબ કરી દો કે સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી દો, દબાવી દો, જેના કારણે અમારા નવા જે કંઈ પણ વીડિયો આવશે એ આપ સુધી તરત મળતા રહે. સૌને જય શ્રી કૃષ્ણ.